ધોરણ 11 અને ધોરણ 12 માટે અંગ્રેજીમાં એક એવો ટોપિક જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઓછી મહેનત કરે છે. કયા ટોપિકની વાત કરું છું? Summary writing. આ ટોપિકમાં ઓછી મહેનત કરવાનું કારણ એ છે કે સાલું સમજાતું જ નથી શું કરવું. જો આવું તમારી સાથે થાય છે તો આજના વિડીયોમાં એ ટેન્શન 100% ખતમ થવાનું છે. અને હા મિત્રો, આજના વિડીયોમાં જે summary writing આપણે જોઈશું એ મસ્ત મજાની આસાન અને પ્રેઝન્ટેશન વાળી મેથડથી જોઈશું, જેથી તમે ઓછા સમયમાં સમરી રાઇટિંગનું ટેન્શન ખતમ કરી શકો. અને બીજી મહત્વની વાત, આ ટોપિક વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ અને આર્ટ્સ બધા પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આવે છે, એટલે આ વિડીયોની એક એક સેકન્ડ તમારા માટે ખાસ કામની છે. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક તમારા માટે ખાસ કામનો છે, કારણ આ ટોપિક તમારા સિલેબસમાં 5 માર્ક્સમાં ડિઝાઇન કરવામાં આવેલો છે. તો આ ટોપિકમાં મેક્સિમમ માર્ક્સ મેળવવા માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવા અને summary writing કેવી રીતે લખવી કે જેથી પેપર ચેકરની સામે એક મસ્ત મજાની ઇમ્પ્રેશન પાડી શકાય. અને પેપર ચેકરની સામે મસ્ત મજાની ઇમ્પ્રેશન મતલબ રોકડા માર્ક્સ. તો એ બધી જ બાબત ડિસ્કસ કરીશું આજના વિડીયોમાં. પણ એની પહેલા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને મિત્રો સુધી ખાસ શેર કરી દેજો. સૌથી પહેલો સવાલ જે વિદ્યાર્થીઓના માઇન્ડમાં આવતો હોય છે, આ summary writing છે શું? તમને એવો સવાલ થાય છે તો 100% હમણાં જ ક્લિયર થઈ જશે. કન્સેપ્ટ ક્લિયર કરાવું છું એક મસ્ત મજાના એક્ઝામ્પલની મદદથી. તમે બધા મૂવી જોતા હશો, જોશો ને? અને એ મૂવીમાં બધાએ લગભગ જોયું હશે એવું મૂવી કયું? બાહુબલી. તમે જ્યારે આ મૂવી જોવો છો ત્યારે તમે 3 કલાક જેવો સમય લગાવેલો છે. હવે તમે જ્યારે આ મૂવી તમને કોઈ વ્યક્તિ પૂછે છે કેવું છે, અથવા તો તમે જ્યારે કોઈને જણાવો છો ત્યારે શું તમે 3 કલાકમાં જણાવો છો? નહીં, ત્યારે તમે માત્ર 4 કે 5 મિનિટની અંદર તમે આખા મૂવીના મહત્વના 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 ભાગ શેર કરો છો. યસ, આવું કરો છો ને? તો આ જે પ્રોસેસ છે ને એને કહેવાય summary writing. ગુજરાતીમાં કહેવાય સંક્ષેપીકરણ. સવાલ ઉભો થાય કે ગવર્મેન્ટે આ ટોપિક શું કામ તમારા સિલેબસમાં રાખ્યો? મિત્રો, કોઈ પણ ભાષા શીખો ને એની અંદરના મહત્વના બે મુદ્દા રીડિંગ અને રાઇટિંગ જે તમારા પાવરફુલ બને એના માટે ગવર્મેન્ટે આ ટોપિક ડિઝાઇન કરેલો છે. મતલબ કોઈ પણ મોટી વાતને તમે જ્યારે પોતાના અંદાજમાં ટૂંકા સ્વરૂપમાં વર્ણન કરો છો એને કહેવાય summary writing. તો બહુ જ આસાન કન્સેપ્ટ છે. હવે ઘણાને એવું થાય, શું અમારા પેપરમાં પણ કોઈ મૂવીની કહાની આવશે? નહીં, તમારા પેપરમાં આવશે એક મસ્ત મજાનો પેરેગ્રાફ, જે તમારા સપ્લિમેન્ટરી રીડરમાંથી કોઈ પણ યુનિટનો પેરેગ્રાફ હશે. તો શાંતિથી આ પેરેગ્રાફમાંથી કઈ રીતે summary writing લખી શકાય હવે એ જોઈશું.
ઘણા વિદ્યાર્થીઓનો આ સવાલ પણ કોમન હોય છે કે પરીક્ષામાં ક્યાંથી પૂછાય છે સમરી? તો એ પૂછાય છે તમારી સપ્લિમેન્ટરીમાંથી. વાત કરીએ ધોરણ 11ની, તો ધોરણ 11 માટે સપ્લિમેન્ટરી તમારા સિલેબસમાં છે ફ્લેમિંગો. ધોરણ 12ની વાત કરીએ તો છે લેપિંગ. મિત્રો, આ સપ્લિમેન્ટરીમાંથી તમારા એક્ઝામમાં સમરી રાઇટિંગમાં પેરેગ્રાફ પૂછાતો હોય છે. હવે કેવા પ્રકારની સૂચના એક્ઝામમાં આપેલી હોય છે એ જોઈએ. Read the following passage and write its summary. Suggest a suitable title to it. અને તમને આ પ્રમાણે તમારા સપ્લિમેન્ટરીમાંથી આપી દે છે એક મસ્ત મજાનો પેરેગ્રાફ. કેવી રીતે પેરેગ્રાફમાંથી કામકાજ કરવાનું એ પણ હમણાં જોઈએ. વિદ્યાર્થીઓનો હજુ એક સવાલ કોમન છે કે summary writing કેવું હોવું જોઈએ? તો કેટલાક મહત્વના મુદ્દા જોઈએ અને એને આધારે તમને ખ્યાલ આવશે કે summary writing કેવું હોવું જોઈએ. પહેલો મુદ્દો, summary writing એવું હોવું જોઈએ કે વાંચનારને મૂળ ફકરાના અગત્યના મુદ્દા દેખાય. મતલબ તમે જ્યારે પેરેગ્રાફ તમને આપે છે અને એમાંથી તમે જ્યારે એક નવો મસ્ત મજાનો પેરેગ્રાફ બનાવો છો, એ પેરેગ્રાફની અંદર આપેલા પેરેગ્રાફમાંથી અગત્યના મુદ્દાઓ, મેઇન પોઈન્ટ તમારે બધા જ કવર કરી લેવાના છે. ત્યાર પછીની વાત કરીએ, summary writing મૂળ ફકરાથી 1/3 ભાગનું હોવું જોઈએ. આ ખાસ જોજો, તમને જે સાઈઝમાં પેરેગ્રાફ આપે છે એ પેરેગ્રાફને શાંતિથી સમજીને એનો તમારે ત્રીજો ભાગ લખવાનો હોય છે, જેની અંદર આપેલા પેરેગ્રાફના બધા જ મહત્વના મુદ્દાઓનો સમાવેશ થઈ જવો જોઈએ. ત્યાર પછીની વાત કરીએ, summary writing મૂળ ફકરાની વિષય વસ્તુને ગુમાવી ના બેસે તેવું હોવું જોઈએ. એનો મતલબ શું? તમને જે પેરેગ્રાફ આપેલો છે એનો તમે જ્યારે 1/3 ભાગ કરો છો ને, ત્યારે એ 1/3 ભાગમાં આપેલા પેરેગ્રાફનો સાર, એનો હાર્દ, એની વિષય વસ્તુ જળવાવી જોઈએ. આ ખાસ ધ્યાન રાખવાનું છે. યસ, તો આ મહત્વની વાત છે સમરી રાઇટિંગની. તો આ બધા જ મુદ્દાઓને આધારે આપણે એક મસ્ત મજાની વ્યાખ્યા બનાવી શકીએ કે summary writing એટલે કે મેઇન આઈડિયા આખા પેરેગ્રાફનો, અને એ મેઇન આઈડિયાની સાથે સાથે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ કવર કરી લેવાના. પણ ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ એક્સ્ટ્રા ડિટેલ્સ તમારી જાવી જોઈએ નહીં, જે આપેલું છે એ જ મેઇન મુદ્દાઓ હાઇલાઇટ થવા જોઈએ. મિત્રો, summary writing તમે જ્યારે પરીક્ષામાં લખતા હોવ છો ત્યારે તમારે કેટલાક અગત્યના મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે. હવે તમારી સાથે હું એ શેર કરું છું, જેમાંનો પહેલો મુદ્દો, સૌપ્રથમ તો આપેલા ફકરાને ધ્યાનથી વાંચવો. એકવાર વચાઈ જાય પછી સંતોષ નથી માનવાનો. એકવાર સમજ ના પડે તો 2-3 વખત વાંચો, કેમ કે એકવાર વાંચનથી તરત ખ્યાલ નહીં આવે. આપણે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ છીએ તો આપણે એના માટે એ જ પેરેગ્રાફને 2 થી 3 વખત વાંચવો પડશે. યસ, મનમાં વિચારવાનું તમે જ્યારે પેરેગ્રાફ વાંચો છો ત્યારે કે લેખક આ ફકરામાં શું કહેવા માંગે છે અને આ કયા અગત્યના મુદ્દા તારવા માંગે છે. તો આ તમારે કામકાજ કરવાનું છે. એનો મતલબ આ ટોપિકમાં તમારે થોડો સમય એક્સ્ટ્રા આપવો પડશે. તમારે આવું મનોમંથન કરવાનું છે, એટલે ઘણો સમય તમારે આમાં ફાળવવાનો છે, ત્યારે તમારું મસ્ત મજાનું summary writing થશે.
છેલ્લી વખતનું જ્યારે વાંચન કરો ને ત્યારે પાઠના અગત્યના મુદ્દાને આધારે એક શીર્ષક પણ આપવાનું. મતલબ તમે જ્યારે મહત્વના મુદ્દાઓ પેરેગ્રાફમાંથી ખેંચતા હોવ છો ત્યારે તમને એ પેરેગ્રાફને કયું ટાઇટલ આપવું આ પણ તમારા માઇન્ડમાં ક્લિક થઈ જવું જોઈએ. લગભગ 4 થી 5 વખત વાંચો પછી મૂળ ફકરાનો હાર્દ શું કહેવા માંગે છે ક્લિયર થઈ જશે અને એના અગત્યના મુદ્દાઓ અને શીર્ષક તમારે નક્કી કરી લેવાનું છે. તો આ પહેલો મુદ્દો જે તમારે summary writing લખતી વખતે ધ્યાનમાં રાખવાનો છે. બીજા મુદ્દાની વાત કરીએ તો બીજા મુદ્દામાં જ્યારે તમે summary writing લખો છો ત્યારે યાદ રાખવાનું કે તેમાં શબ્દો તમારા પોતાના હોવા જોઈએ. જેમ તમને આપેલું છે બેઠે બેઠું નથી લખવાનું. ઘણા વિદ્યાર્થીઓ તો એવું કરે છે, અમુક અમુક લાઈન લખી નાખે, 1/3 જેવો ભાગ લખે એટલે સંતોષ માની લે. અરે મારા ભાઈ, રીડિંગ અને રાઇટિંગ સ્કિલ ડેવલપ કરવા માટે ગવર્મેન્ટે તમારા સિલેબસમાં ડિઝાઇન કરેલો છે, તો કાંઈક તો મુદ્દો સમજો. તમારે મહત્વના મુદ્દા લેવાના છે અને એ મહત્વના મુદ્દા તમે જ્યારે લખતા હોય ત્યારે જે રિપીટેશન થતું હોય એ વાક્યો ફરીથી લખવાના નથી, રિપીટેશન ટાળવાનું છે. યસ, સંક્ષિપ્તીકરણ મતલબ summary writing છૂટક વાક્ય સ્વરૂપે ન હોવું જોઈએ. સમગ્ર વિષય વસ્તુને સાંકળતું હોવું જોઈએ અને દરેક વાક્ય વચ્ચેનો સહસંબંધ જળવાય એ પણ જરૂરી છે. મતલબ એક લિંક હોવી જોઈએ, તમને આખો પેરેગ્રાફ સમજાવવો જોઈએ કે શું કહેવા માંગે છે. summary writing ના લખાણમાં મૂળ મુદ્દાથી બહારના વધુ કે કાલ્પનિક વિચારોને કોઈ સ્થાન હોવું જોઈએ નહીં. જે આપેલું છે એનો 1/3 ભાગ કરવાનો છે, એમાં તમારા કોઈ પર્સનલ મુદ્દા નાખવાના નથી, તમારો કોઈ ઓપિનિયન એમાં રજૂ થવો જોઈએ નહીં. નેક્સ્ટ, ત્રીજો મુદ્દો, summary writing ના લખાણમાં વ્યાકરણના મુદ્દા જેવા કે indirect speech, simple sentence, compound sentence, conjunction વગેરેનો તમે સારી રીતે ઉપયોગ કરી શકો છો, તો જ વિષય વસ્તુ એકબીજા સાથે સંકળાશે. એટલા માટે તમે ખાસ આ ટોપિકનો ઉપયોગ કરી શકો. બીજું એક વાક્ય તમને ડેમો સ્વરૂપે આપું છું કે આપેલા પેરેગ્રાફને કઈ રીતે 1/3 ભાગમાં ડિઝાઇન કરી શકાય. જેમ કે અહીંયા તમને જે વાક્ય દેખાય છે એને શાંતિથી વાંચો. હવે માન લો કે આ વાક્યને મારે શોર્ટ કરવું હોય અને જે અહીંયા મહત્વ આપેલું છે, જે સમજૂતી આપેલી છે એ સમજૂતી મેન્ટેન પણ કરવી હોય તો તમે કંઈક આવી રીતે લખી શકો. તો મતલબ સાઈઝમાં વાક્ય નાનું થઈ ગયું અને જે આપેલો ભાવાર્થ છે એ ભાવાર્થ જળવાઈ પણ રહ્યો. યસ, રિપીટેશન ખાસ ટાળવું, જે મેં હમણાં જ વાત કરી, જે ફકરામાં લેખકે વજન આપવા માટે લખેલું હોય છે. ઘણીવાર લેખક એ વાતને મહત્વ આપવા માટે, પોઈન્ટને રજૂઆત સારા લેવલે કરવા માટે રિપીટેશન કરતા હોય છે. તો તમે જ્યારે 1/3 ભાગ લખો છો એ ભાગ તમારે કાઢવો જ પડશે, તો જ તમારો ભાગ 1/3 થશે. તો મિત્રો આ કેટલાક મુદ્દાઓ જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાના છે, જેની મદદથી તમે તમારું summary writing ઇફેક્ટિવ જબરદસ્ત બનાવી શકો.
તો ચાલો હવે અત્યાર સુધી કઈ રીતે કામકાજ કરવું એ બધી વાત કરી દીધી. હવે એક પેરેગ્રાફને આધારે સમજીએ કે એક્ઝામમાં કઈ રીતે કામકાજ કરી શકાય. તો તમારા જ બોર્ડની એક્ઝામમાં પૂછાયેલો અને સપ્લિમેન્ટરીનો એક પેરેગ્રાફ મેં અહીંયા લીધેલો છે. શું કરવાનું છે? શાંતિથી તમારે આ પેરેગ્રાફને વાંચવાનો છે, તો તમે વિડીયો પોઝ કરીને શાંતિથી સમજી શકો. જો મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખજો, તમે આ ટોપિક માટે સ્કૂલમાં, ક્લાસીસોમાં તમે જરાય સમય આપેલો નથી, તો આ વિડીયોમાં હું તમને જે પોઈન્ટથી કામકાજ કરાવું છું એ પોઈન્ટને ડિટેલમાં સમજજો. 100% સમરીમાં કામ તમારું આસાન થઈ જશે. તો પહેલું કામ કરો, આને શાંતિથી એકવાર વાંચો. એકવાર વાંચવાથી ખબર નહીં પડે, 2-3 વાર વાંચો, 4-5 વાર વાંચો, અને તમે જ્યારે વાંચો છો છેલ્લી વાર ત્યારે તમને ઘણો ખરો આઈડિયા આવશે. અને એ છેલ્લા વાંચન દરમિયાન તમારે આમાંથી કયા એવા મુદ્દા તારવવા છે જેને આધારે 1/3 ભાગ બની જાય, એને તમે અંડરલાઈન કરી શકો. અને એ અંડરલાઈન કરેલા ભાગને આપણે આપણા પોતાના શબ્દોથી જોડી દેવાનું, એટલે તમારું સમરી થઈ ગયું. તો હવે હું તમને આના વાંચન પછી 1/3 જે ભાગ થાય ને એ ડાયરેક્ટ હાઇલાઇટ કરું છું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. યસ, 1/3 ભાગ તમારી સામે આવી ગયો. જે બ્લુ કલરમાં મેં હાઇલાઇટ કરીને આપેલું છે, આ બધો તમારો 1/3 ભાગ છે આપેલા પેરેગ્રાફનો ત્રીજો ભાગ. અને આ ભાગ તમે કવર કરો ને એટલે આપેલા ફકરામાં જે કાંઈ મહત્વની વાત છે એ બધી એની અંદર આવી જશે. બસ હવે તમારે એને નોર્મલ ગ્રામરના મુદ્દાઓની મદદથી જોડી દેવાનું છે, એટલે તમારું મસ્ત મજાનું summary writing થઈ જાય. અને જ્યારે તમે જોડો છો, બનાવો છો, ત્યારે પણ જે એક લાઈન ભૂલવાની નથી એ શું ટાઇટલ આપવાનું. તો શાંતિથી વાંચશો ને ત્યાં તમને એક અહીંયા જે આપેલો શબ્દ છે ડિસએગ્રીએબલ મેન અને સર્લી ફાર્મર, આ બે શબ્દોને આધારે તમે આ સમરી રાઇટિંગનું ટાઇટલ આપી શકો છો, જે તમને મેં અહીંયા આપેલું છે. જો યસ, તો બે પ્રકારના ટાઇટલ મેં તમને આપેલા છે, the સર્લી ફાર્મર અથવા તો અ ડિસએગ્રીએબલ ફાર્મર. આ બે ટાઇટલમાંથી તમે કોઈ પણ ટાઇટલ સુટેબલ લખી શકો છો, જે તમને આપેલા પેરેગ્રાફ પરથી જ મળી જશે, સમજીને જ મળી જવાનું છે. તો હવે જે ભાગ હાઇલાઇટ કરેલો હતો એ ભાગ તૈયાર છે સમરી સ્વરૂપે. તો એકવાર તમને જે મેં આખો પેરેગ્રાફ આપ્યો એને સમજજો અને ત્યારબાદ આ પેરેગ્રાફને સમજજો. તમને ઓરિજિનલ પેરેગ્રાફનો જ ભાવાર્થ દેખાશે, પણ ફરક એ છે કે 1/3 ભાગમાં હશે. મિત્રો, summary writing શું કામ મહત્વનું છે એ વાત કરું. કોઈ પણ વાતને તમે 60 મિનિટની રજૂઆત કરો અને એ જ વાતને તમે 60 સેકન્ડમાં રજૂઆત કરો, કાંઈક તો હોય ને. યસ, માણસને હાલના ફાસ્ટેસ્ટ સમયમાં, ઓછા સમયમાં વધારે ડેટા કેચઅપ કરવો છે. બસ એવી જ એક મસ્ત મજાની સ્કિલ તમારામાં ડેવલપ થાય, યાની કે summary writing. અને તમે જાણો છો ને, યુટ્યુબમાં આખો વિડીયો જોવો કે પછી રીલ જોવો, વધારે રીલમાં જે કવર થાય ને એ અત્યારના લોકોને વધારે મજા આવે છે. બસ એવો જ કન્સેપ્ટ સમજી લો. તો આપણે કેટલીક વ્યાખ્યાઓ અને સમજૂતીને આધારે સમરી રાઇટિંગને ડિફાઇન કરીએ તો એવું કહી શકાય કે summary writing એટલે કે જે મૂળ ફકરો હતો એનું ટૂંકું સ્વરૂપ પણ પોતાના શબ્દમાં વર્ણવેલું. એવું કહી શકીએ કે summary writing એટલે કે મૂળ ફકરામાં આપેલા વિષય વસ્તુને ટૂંકમાં અને વિગતવાર રજૂ કરવાની કળા. તો આ કળા તમારામાં ડેવલપ થાય એના માટે ગવર્મેન્ટે આ સિલેબસમાં ડિઝાઇન કરેલો છે. હજી મસ્ત મજાના ટર્મ સમજીએ. summary writing એટલે કે short and simple version of a big paragraph or story. કોઈ પણ મોટો પેરેગ્રાફ છે કે કોઈ પણ મોટી વાર્તા છે એનું ટૂંકું સ્વરૂપ, યસ, એટલે કે summary writing. Summary writing tells only the main idea and important points of the passage. આખા સ્ટોરીનો, આખા પેરેગ્રાફનો મેઇન આઈડિયા તમને કહે છે અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમને જણાવે છે summary writing. તો I hope તમને હવે summary writing કઈ રીતે કામકાજ કરવું એ 100% સમજાઈ ગયું છે. અને સમજાઈ ગયું હોય, મારી મહેનત તમને વિડીયોમાં દેખાઈ હોય તો વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર 100% કરજો. તો હવે વિદ્યાર્થી મિત્રો, સમરી રાઇટિંગમાં તમે પૂરા માર્ક્સ મેળવી શકો એના માટે જે ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો હું તમને હાઇલાઇટ કરાવું છું, જેમાંની સૌથી પહેલી બાબત, ટાઇટલ તમારે હંમેશા સૌપ્રથમ લખવાનું છે, આ ધ્યાન રાખવાનું છે. બીજા મુદ્દાની વાત કરીએ, 1/3 ભાગનું લખાણ લખવાનું છે, આ તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી પેરેગ્રાફની અમુક લાઈનના જ લખાણ ના લખવા, જે વિદ્યાર્થીઓ મિસ્ટેક કરતા હોય છે, યસ, જે તમારે નથી કરવાની, અક્ષર સારા કરવાના છે. ઘણીવાર વિદ્યાર્થીઓ આ કામકાજ ધ્યાનમાં લેતા નથી. તમારા અક્ષર જેટલા સારા હશે ને એટલું પ્રેઝન્ટેશન સારું દેખાશે અને એની મદદથી પેપર ચેકરની સામે એક મસ્ત મજાની ઇમ્પ્રેશન પડશે. બીજું, ટાઇટલ જો તમારું સાચું હોય ને એટલે તમારા 5માંથી 5 માર્ક્સ આવવાનું કામકાજ બહુ જ આસાન થઈ જાય. તો વિદ્યાર્થીઓને એવું થાય કે ટાઇટલ જ પાકા કરી લઈએ તો એના માટે અમારી પાસે કઈ ઓપ્શન છે? યસ, તમારા માટે ઓલરેડી મેં ઓપ્શન બનાવી દીધો છે, એક મસ્ત મજાનો જેકપોટ વિડીયો. યસ, જેની મદદથી તમે તમારા જેટલા બી રીડ છે એના તમે ટાઇટલ પાક્કા કરી શકો. તો મિત્રો, સમરી રાઇટિંગમાં પૂરા માર્ક્સ મેળવવા માટેનો એવરગ્રીન વિડીયો છે આ. આ વિડીયો પૂરો થયા પછી તમારે આ વિડીયો જોઈ લેવાનો છે, 100% તમારું summary writing આ બે જ વિડીયોની મદદથી ખતમ થઈ જશે. તો મિત્રો, ખાસ તમારે આ કામકાજ કરજો, આ કામકાજ કરી લેવાનું છે અને આ ટોપિકમાં પણ 5માંથી 5 માર્ક્સ મેળવી લેવાના છે. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવો અને તમારા મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આવા જ મસ્ત મજાના વિડીયો તમારી સાથે હું શેર કરતો રહીશ. મળીએ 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 નેક્સ્ટમાં. Thank you.